સુરતમાં પડેલા ખાડાના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે તંત્રએ દાવો કર્યો છે કે ખાડાઓ પૂરવાનું કામ શરૂ કરાયું છે. પાલિકા અને મેટ્રોની ટીમ સંકલનમાં રહીને ખાડાને લઈને સર્વે કરશે. પંદર દિવસે રિવ્યુ મિટિંગ કરાશે. મેટ્રોના બેરિકેટિંગથી ખાડા પડ્યા છે. ડ્રેનેજ અને વરસાદી લાઇન તૂટી છે, તે ત્રણ ચાર દિવસમાં રિપેરિંગ કરવાનું કહેવાયું છે. જો ચાર દિવસમાં સુધાર નહીં થાય તો સરકારને પત્ર લખીને મેટ્રોની બેદરકારી છતી કરાશે.
Surat શહેરની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને મેટ્રોના અધિકારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, ત્યારે આપણી જોડે મેયરશ્રી ઉપસ્થિત છે. સાહેબ, કઈ રીતની આદેશ આપવામાં આવ્યો છે, કઈ રીતનું અલ્ટિમેટમ?
એક ઇન્સ્ટ્રક્શન આપેલ કે ત્રણ ચાર દિવસમાં સર્વે કરે થઈ જાય અને તમે મહાનગરપાલિકા અને મેટ્રોના અધિકારી સાથે સંકલન કરી અને જે રિપેરિંગ કરવાનું છે ત્રણ ચાર દિવસની અંદર રિપેરિંગ થઈ જાય. જ્યાં અત્યારે રોડ રસ્તામાં ખાડા પડ્યા છે તેવી જગ્યાએ આજે આજે સન આવ્યો છે એટલે તમામ પ્લાન્ટો ચાલુ છે, તમામ ઝોનમાં અત્યારે રોડ રિપેરિંગનું કામ પણ શરૂ છે.
સાહેબ, જો મેટ્રોના અધિકારીઓ કામગીરી નહીં કરવામાં આવશે તો તમારા તરફથી કઈ રીતના પગલાં લેવામાં આવશે અને કઈ રીતનો પત્ર લખવામાં?
મેટ્રોના અધિકારી કામ નહીં કરે તો અમે રાજ્ય સરકારને અમે જણાવીશું, જે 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 વિભાગમાં જે અધિકારીઓ જે ઝોનમાં કામ નહીં કરે તો અમે પત્ર પણ રાજ્ય સરકારને લખશું. અમે મહાનગરપાલિકામાં બજેટમાં જ વિચાર્યું છે, અમે ચારસો કરોડના સત્તાવન રોડ અમે સીસી રોડ બનાવવા જઈ રહ્યા છે. એટલે અમે દર વર્ષે બજેટમાં ચારસો ચારસો કરોડના રોડ મૂકશું. આ બજેટમાં અત્યારે એની ડિઝાઇન પણ બની રહી છે, એટલે સત્તાવન રોડ આ વર્ષે ચારસો કરોડના ખર્ચે અમે મૂક્યા છે.
બિલકુલ, તે આ વખતે જે રોડ બનાવવામાં આવશે તે આવનારા સમય દરમિયાન ખરાબ ન થાય તેની ખાસ કાળજી લેવામાં આવશે અને કામગીરી જલ્દી શરૂ કરવામાં આવશે તેવી બાહેધરી પણ મેયરશ્રી દ્વારા આપવામાં આવી છે. સાહેબ જગતાપ, GSTV Surat.